સુરતના મહિધરપુરા પોલીસે રિક્ષામાં મુસાફરોના સ્વાંગમાં બેસી પેસેન્જરના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા 4 ઈસમોને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ એક જ દિવસમાં કતારગામ અને મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. પોલીસે એક સગીર સહિત 4 આરોપીઓની ધરપકડ કરી છે, જેની પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે સુરતમાં સવારે રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી અવરજવર કરતા મુસાફરોને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ જઈ ચપ્પુની અણીએ કિંમતી સામાનની ચોરી કરતા ઈસમો વિરુદ્ધ સુરતના કતારગામ પોલીસ મથક અને મહિધરપુરા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા હતા. પોલીસે આ મામલે તપાસ કરી ગણતરીના કલાકોમાં 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે લૂંટ અને ચોરીની ઘટનાને અંજામ આપતા મુખ્ય આરોપી સહિત એક સગીર બાળક અને અન્ય આરોપીઓને મળી 4 લોકોની ધરપકડ કરી છે. પોલીસે ઇમરાન ઉર્ફે બીડી, અસલમ બોબડો અને નઝામુદ્દીન શેખની ધરપકડ કરી છે. આ ગુનામાં પકડાયેલા ઇમરાન ઉર્ફે બીડી વિરુદ્ધ 27 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં તે પકડાઈ ચૂક્યો છે. આરોપી પોતાની ગેંગ સાથે એકલ દોકલ જતા મુસાફરોને ટાર્ગેટ બનાવતા હતા અને વહેલી સવારે તેઓને પોતાના સ્થળ સુધી પહોંચવામાં મદદ કરશે તેમ કહી રિક્ષામાં બેસાડતા હતા. બાદમાં આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી કિંમતી સામાનની ચોરી કરતા અને જો આવી રીતે કંઈ ન હાથ લાગે તો પેસેન્જરને ચપ્પુની અણીએ ધમકાવતા અને રોકડ રૂપિયા અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ લૂંટી લેતા હતા. આ દરમિયાન મહિધરપુરામાં એક પેસેન્જરના ગળા પર ચપ્પુ મૂકી લૂંટ કરવાની કોશિશ કરતા હતા, જેથી પેસેન્જરે પ્રતિકાર કરતા તેને પગના ભાગે ચપ્પુ પણ વાગી ગયું હતું. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ ગુનામાં એક આરોપી સલાબતપુરા પોલીસ મથકમાં હાલ બંધ છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સુરત શહેરના ઝોન 3 વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મહિધરપુરા ખાતે આઈપીસી 392, 397, જીપી એક્ટ 135 મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા. જેની એમઓ એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે, આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા. તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે 2થી 4 વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મહિધરપુરાની ડિસ્ટાફની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ 4 આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરેલો છે. જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી, જે કામરેજનો રહેવાસી છે, જે અગાઉ 27 વખત અલગ અલગ ગુનાઓમાં આવા ગુનાઓમાં પકડાયેલો છે. તે સિવાય એક સગીર વયનો બાળક પણ છે. એ સિવાય ઉધના ભાઠેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ, આમ કુલ 4 ઈસમોને અટક કરેલા છે. એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી, એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે, જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે. આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને મહિધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા જો કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે. આ લોકો પેસેન્જરને બેસાડતા ઓલરેડી એમની ગેંગના જ માણસો રિક્ષામાં જોડે બેસી રહેતા હતા અને રિક્ષા આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખીને ચપ્પુ બતાવીને એમની પાસે જે કંઈ મુદ્દામાલ હોય એ લોકો લઈ લેતા હતા. તો ગઈકાલે જે બે બનાવ બન્યા છે એમાં જે મહિધરપુરામાં દાખલ થયેલો છે એમાં સોનાની બુટ્ટી, એનું બ્રેસલેટ, એની ઘડિયાળ, રોકડ એમ કરીને 1,48,000નો મુદ્દામાલ એ લોકોએ લઈ લીધેલો હતો. અને કતારગામની અંદર એક મોબાઈલ અને 4,000 રૂપિયા એમ 9,000 રૂપિયાનો ગુનો ત્યાં દાખલ થયેલો છે. એટલે આ લોકો એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ ઊભા રાખી અને ધાક ધમકી આપી, ચપ્પુ બતાવી અને પછી લૂંટી લેતા હતા. આ એ લોકોની એમો હતી.
સાહેબ, આ કઈ જે મહિધરપુરા વિસ્તારમાં જે લૂંટ કરવામાં આવી છે તેને ચપ્પુના ઘા પણ મારવામાં આવ્યા છે.
ચપ્પાનો ઘા નહીં, એટલે જ્યારે એને ઘરે ચપ્પુ મૂકીને માગવામાં આવ્યો અને પ્રતિકાર કરતા એના પગ ઉપર એણે ઘસરકો મારેલો છે. એટલે એ લોકો ચપ્પુ જોડે રાખીને આ રીતે એ લોકો કામ કરતા. એટલે 392, 397 આઈપીસી મુજબ ગુનો દાખલ કરેલ છે.
સર, કતારગામ અને મહિધરપુરામાં બંનેમાં આ જ આરોપી છે?
હા, બંનેની અંદર આરોપી છે અને કદાચ સલાબતપુરામાં પણ એક કદાચ ગુનો દાખલ થયો છે, જેની તપાસ ચાલુ છે.
Bureau report, S24 News, Surat.